જય હિન્દ મિત્રો, અત્યારે આપણે વાત કરશું કે જેવી રીતે છત્તીસગઢમાં આ વીજળી પડી અને એને લીધે સાત જણના મૃત્યુ થયા છે એની વાત કરશું. આગામી સમયમાં કયા કયા જિલ્લામાં, કયા રાજ્યમાં કેટલો વરસાદ પડશે એની આગાહીની વાત કરશું. તો વરસાદના અને આ વીજળી પડ્યાના ચાર પાંચ ન્યૂઝ આપણે એકસાથે લઈ લઈએ, તો આ ચેનલમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. એટલે તમારું જે આ સબસ્ક્રાઈબ છે એ અમારું મોટિવેશન છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો આવો વાત કરીએ છત્તીસગઢની. તો છત્તીસગઢના બાલોદા બજાર ભટાપરા જિલ્લામાં વીજળી પડવાને કારણે સાત લોકોના મોત થયા છે અને અન્ય ત્રણ ઘાયલ થયા છે તેમ સત્તાવાળાઓએ એક નિવેદનમાં જણાવ્યું હતું. અને આ ઘટના મોહતારા ગામમાં સાંજે એ સમયે બની કે જ્યારે પીડિતો ખેતરમાં કાર્ય કરી રહ્યા છે તેમ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ એક નિવેદનમાં જણાવ્યું હતું. અધિકારીઓએ જણાવ્યા અનુસાર ઘાયલ થયેલા ત્રણ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને મૃતકોની ઓળખ વીસ વર્ષીય મુકેશ, ત્રીસ વર્ષીય ટંકાર સાહુ, ચાલીસ વર્ષીય સંતા સાહુ, અઢાર વર્ષીય થાનેશ્વર સાહુ, આડત્રીસ વર્ષીય પોખરાજ વિશ્વકર્મા, બાવીસ વર્ષીય અને દેવદાસ અને ત્રેવીસ વર્ષીય વિજય સાહુ તરીકે કરવામાં આવે છે. છત્તીસગઢના મુખ્યપ્રધાન ઘાયલોને તમામ સારવાર આપવા અધિકારીઓને નિર્દેશ આપ્યો છે અને તેમણે મૃતકો અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. અને બીજી તરફ રાજસ્થાનમાં સરેરાશ વરસાદ કરતાં સાઠ ટકા વધારે વરસાદ પડ્યો છે અને રાજ્યમાં એક પણ જિલ્લો એવો નથી કે જ્યાં કને ઓછો વરસાદ પડ્યો હોય. રાજસ્થાનના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં પચાસમાંથી અઠ્યાવીસ જિલ્લામાં સામાન્ય કરતાં સાઠ ટકા જેટલો વધુ વરસાદ પડ્યો છે અને રાજ્યના અજમેર, અલવર, અનુપમ, બિકાનેર, દૌસા, ધોલપુર, ગંગાપુર, જયપુર, ટોંક, બાલા બાલોતરા, બાડમેર, જેસલમેર, જોધપુર અને ગ્રામીણ ફાલોડી અને ચરુ સહિતના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ કરતાં વિશેષ વરસાદ પડ્યો છે. તો હિમાચલ પ્રદેશમાં વરસાદને કારણે સાઠ માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે અને મંડીમાં સૌથી વધુ એટલે એકત્રીસ, શિમલા મંડીમાં તેર અને કાંગામાં દસ માર્ગ બંધ કરી દેવામાં આવ્યા છે. તો આવી રીતે આખે આખી આ વરસાદની વાત. અને એના પછી જે રીતે આ આપણે બંગાળની ખાડીમાં વાવાઝોડાની આશંકા છે એની વાત કરીએ તો દેશમાં અનેક રાજ્યોમાં સામાન્યથી ભારે વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક રાજ્યોમાં વરસાદની આફત બની ગયો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ ફરી કેટલાક રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી આગાહી કરી છે અને આઈએમડીએ ગુજરાત, રાજસ્થાન, દિલ્હી સહિત અનેક રાજ્યોમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આગાહી મુજબ આંધ્રપ્રદેશમાં ભારે ભારે વરસાદનું એલર્ટ જારી કરાયું છે અને આંધ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મહત્તમ વરસાદની સંભાવના છે અને આઠથી નવ સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી રહી છે. અને મિત્રો, આગાહી પ્રમાણે આંધ્રપ્રદેશમાં ભારે વરસાદનું એલર્ટ જારી કરાયું છે અને આંધ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મહત્તમ વરસાદની સંભાવના છે અને આઠથી નવ સપ્ટેમ્બર દરમિયાન ભારે થી ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. અને બંગાળની ખાડીમાં સાયક્લોનનું સર્ક્યુલેશન સર્જાયું છે અને તે ડિપ્રેશનમાં પરિવર્તન થઈ રહ્યું છે અને બંગાળના દક્ષિણ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે અને પૂર્વ પશ્ચિમ મિદનાપુર, દક્ષિણ ઉત્તર ચોવીસ પરગણા, ઝારગ્રામ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે અને માછીમારોને આઠથી દસ ઓગસ્ટ દરમિયાન ત્યાં કને જવા માટે થઈને પરમિશન આપવામાં આવી નથી. તો આવી રીતે એક આ ન્યૂઝ છે. એના સિવાય બીજા પણ એક ન્યૂઝ છે જે તમારી સમક્ષ વરસાદના હું કહી દઉં કે આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે ફૂલ વરસાદ પડશે એવી આગાહી પણ આવી રહી છે કે ચોમાસાના અંતિમ ચરણ સમયે રાજ્યમાં મેઘરાજાએ થોડા દિવસ વિરામ લીધો છે, ત્યારે હવામાન વિભાગના દ્વારા રાજ્યમાં આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી અગિયાર સપ્ટેમ્બર સુધી મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પચાસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. તો જાણીએ જાણીએ કે આપણે કયા કયા તાલુકામાં કેટલો કેટલો વરસાદ થયો છે અને બીજો આવતા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ પડશે. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પચાસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં ભરૂચના વાલિયામાં અગિયાર મિલીમીટર અને ભરૂચમાં સેવન્ટી નાઇન મિલીમીટર, બોટાદના બરગડામાં ત્રેસઠ મિલીમીટર, નવસારી સાંસદમાં બાવન મિલીમીટર વરસાદ ખાબક્યો છે. અને નવ ને દસ તારીખે આગાહી છે કે રાજ્યમાં થોડા દિવસ વિરામ બાદ મેઘરાજા વરસવાના મૂડમાં છે, ત્યારે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને જેમાં નવ સપ્ટેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સિવાયના ઓગણત્રીસ જિલ્લામાં વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. જ્યારે દસ સપ્ટેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને પગલે થયેલા એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. તો આવી રીતના આખે આખા વરસાદના ન્યૂઝ હતા અને આગાહી આવતા ટાઈમમાં પણ વધારે વરસાદ પડી શકે છે, તો દરેક જણાએ સાવચેત રહેવાની જરૂર છે. જો આ વરસાદના ન્યૂઝ તમને બરાબર લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરશો. જય હિન્દ.